ગાંધીનગર જિલ્લાના દસેલા ગામે પચાસ ફૂટ ઊંડા ખાડામાં ગાય પડી જતા રેસ્ક્યુ માટે ફાયરના પ્રવીણસિંહ નીકળ્યા હતા. કામગીરી દરમિયાન સર્પે દંશ આપતા તાત્કાલિક અસરથી ગંભીર હાલતમાં દવાખાને ખસેડાયા. મેયર સહિતના પદાધિકારીઓ તેમની તબિયતની પૃચ્છા કરવા દોડી ગયા. ગાંધીનગરથી અમારા AAMTAK NEWS બ્યુરો જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધી ગાંધીનગર જિલ્લાના દસેલા ગામે અંદાજિત પચાસ ફૂટ ઊંડા કૂવામાં ગાય પડી ગઈ હતી, જેને બચાવવા માટે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક અસરથી રવાના થઈ. રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન ફાયરમેન પ્રવીણસિંહને સાપ કરડ્યો હતો. ત્યારબાદ તાત્કાલિક અસરથી તેમને ગાંધીધામ ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવેલ. સમગ્ર ઘટનાની મેયર મીરાબેન પટેલને જાણ થતાં તેઓ તાત્કાલિક અસરથી હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા અને પ્રવીણસિંહની તબિયતના ખબરઅંતર પૂછ્યા હતા. ડૉક્ટર સ્ટાફને પણ જરૂરી સારવાર કરવા સૂચના આપવામાં આવી હતી.